નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, આજે તારીખ બાવીસ બે બે હજાર પછી વાર થઈ ગયો શનિવાર. મિત્રો, હાલ જીરાના બજારની ભાવ વાત કરીએ તો મિત્રો, સારી ક્વોલિટીવાળાના ભાવ ચાર હજાર પ્લસ ભાવ બોલાય છે. અને જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, રોજે રોજ રોજના બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. રાજકોટ ત્રણ હજાર બસો છ્યાલીસથી ચાર હજાર એકસો ને અડસઠ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો ને બાવન રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર બસો ને ચાલીસ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજારથી ત્રણ હજાર નવસો ને સુડતાલીસ રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર છસોથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજારથી ત્રણ હજાર સાતસો ને ત્રેવીસ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ત્રણસો ને બાવીસ રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર ચારસોથી ચાર હજાર સો રૂપિયા સુધી. જસદણ બે હજારથી ચાર હજાર એકસો ને ત્રેવીસ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર આઠસો ત્રેસઠથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો ને સડસઠ રૂપિયા સુધી. પોરબંદર બે હજાર છસો નેવુંથી ત્રણ હજાર નવસો ને ચુમ્મોતેર રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર છસો એંશીથી ત્રણ હજાર આઠસો ને પંચાવન રૂપિયા સુધી. ભસાવ ત્રણ હજાર છસો બત્રીસથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી. ઊંઝા ત્રણ હજાર છસો એંશીથી ચાર હજાર સાતસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર નવસોથી ચાર હજાર એકસો ને પંચોતેર રૂપિયા સુધી. પાટણ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર રૂપિયા સુધી. ધાનેરા ત્રણ હજાર નવસો વીસથી ચાર હજાર બસો રૂપિયા સુધી. મહેસાણા ત્રણ હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર એકતાલીસ રૂપિયા સુધી. થરા ત્રણ હજાર છસો નેવુંથી ચાર હજાર છપ્પન રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર છસોથી ત્રણ હજાર છસો ને નેવું રૂપિયા સુધી. ભાભર ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર ચુમ્મોતેર રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર નવ રૂપિયા સુધી. વાવ ત્રણ હજાર બસોથી ચાર હજાર રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.